કેમ છો મિત્રો? આજે આપણે સુપર ફૂડ ગણાતા અવાકાડોમાંથી એકદમ હેલ્ધી અને ટેસ્ટી avacado paneer paratha બનાવીશું. ફક્ત 15 મિનિટમાં જ બની જાય છે. સવારના નાસ્તામાં કે લંચ કે ડિનર માટે બેસ્ટ રેસીપી છે. અવાકાડો ડાયાબિટીસને કંટ્રોલ કરે છે, કોલેસ્ટ્રોલને કાબૂમાં રાખે છે અને વિટામિન્સથી ભરપૂર હોય છે, જેથી આપણે આપણા આહારમાં એને સમાવવો જોઈએ અને ડાયટ માટે તો બેસ્ટ છે. તમે આ રીતે અવાકાડોમાંથી પરોઠા બનાવીને ખવડાવશો ને તો બધા ખાતા જ રહી જશે. તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો.
કેમ છો મિત્રો? હું છું કલ્પના, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
avacado paneer paratha બનાવવા માટે સૌથી પહેલાં મેં અવાકાડો લઈ લીધું છે, એને આપણે કટ કરી લઈશું. જુઓ, એકદમ ફાઇન અવાકાડો છે. આપણે અડધા જ અવાકાડોનો યુઝ કરીશું, કારણ કે બે માણસને થાય એટલા પરોઠા બનાવવાના છે, તો એના માટે અડધું અવાકાડો એકદમ પરફેક્ટ છે. મારું અવાકાડો થોડું મોટું છે, જો નાનું હોય તો તમે આખું લઈ શકો છો. એક મિક્સર બાઉલ લઈ લઈશું ને અવાકાડોની આપણે પ્યુરી કરવાની છે. એને આ રીતે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ નીકળી જાય છે છોણામાંથી. જુઓ, બધું અવાકાડો આવી ગયું છે. હવે એને આપણે પેસ્ટ કરી લઈશું. જુઓ, અવાકાડોની સરસ પેસ્ટ થઈ ગઈ છે. એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. પ્યુરી લઈ લીધા બાદ એમાં 1 કપ ઘઉંનો લોટ નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું અને આપણે લોટ બાંધી લેવાનો છે. પ્યુરીમાં જ આપણો લોટ બંધાઈ જશે, પાણીની જરૂર નહીં પડે. જો જરૂર પડશે તો આપણે થોડું પાણી લઈશું. જો તમે સ્ટફ પરોઠાના બનાવવામાં ચાહતા હોય તો આ સ્ટેજ પર તમે મસાલા પણ નાખી શકો છો. આમાં તમારે જે પણ નાખવું હોય, મેથીની ભાજી તમે નાખી શકો છો, ધાણા નાખી શકો છો અને મસાલા નાખીને જેમ આપણે થેપલાનો લોટ બંધાવે એમ તમે બાંધી શકો છો અને થેપલા બનાવી શકો છો. આજે આપણે સ્ટફ બનાવીએ છીએ એટલે ખાલી મેં મીઠું જ નાખ્યું છે. જુઓ, થોડો લોટ મને કડક લાગે છે એટલે જરાક પાણી લઈશું આપણે. 1-2 ચમચી જેટલું જ પાણી લેવાનું છે, કારણ કે સ્ટફ પરોઠા છે એટલે થોડો લોટ આપણો ઢીલો હોવો જોઈએ. જુઓ, લોટ હવે બંધાઈ ગયો છે. એમાં આપણે 1 ચમચી તેલ નાખીશું અને લોટને આપણે સરસ કેળવી લઈશું.
જુઓ, લોટ બંધાઈ ગયો છે અને આટલો સોફ્ટ હોવો જોઈએ. એને ઢાંકીને આપણે રાખી દઈશું અને હવે આપણે સ્ટફિંગ બનાવી લઈએ. સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલ લઈ લઈશું અને એમાં મેં અડધો કપ પનીર લીધું છે. પનીરને ક્રશ કરી લીધું છે, હોમમેડ પનીર છે એ લઈ લઈશું. પા કપ એકદમ ઝીણા સમારેલા કેપ્સિકમ છે, શિમલા મિરચી કહીએ આપણે. પા કપ ગાજર છે એકદમ ઝીણું સમારેલું અને પા કપ ડુંગળી છે ઝીણી સમારેલી. તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 2 મોટી ચમચી લીલા ધાણા છે સમારેલા, 2 લીલા મરચાં છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો, બાળકો માટે બનાવતા હોય તો સ્કીપ કરી શકો છો. 1 નાની ચમચી શેકેલું જીરું છે વાટેલું, અડધી નાની ચમચી મરીનો પાવડર છે. મસાલા તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો અને વેજીટેબલ પણ તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો. 1 નાની ચમચી મેં સેન્ડવિચ મસાલો લીધો છે, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. આ પરોઠા તમે બાળકોને સવારે નાસ્તામાં આપી શકો છો, લંચ ડિનરમાં પણ ખાઈ શકે છે. ખૂબ જ હેલ્ધી પણ છે. અવાકાડો ખૂબ હેલ્ધી છે અને આ સ્ટફિંગ પણ એકદમ હેલ્ધી પ્રોટીનથી ભરેલું છે. જુઓ, બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે એને સાઈડમાં રાખી લઈશું અને પરોઠા બનાવી લઈએ. તમે જોઈ શકો છો લોટનો કલર પણ કેટલો સરસ પિસ્તા કલર આવ્યો છે અને જુઓ એકદમ સોફ્ટ છે. હવે એમાંથી મીડિયમ સાઇઝના બોલ બનાવીશું. હું આજે નાના નાના પરોઠા બનાવી રહી છું, એટલે આ રીતના નાના નાના આપણે બોલ બનાવી લઈશું. એક બોલ લઈ લઈશું અને એને કોરા લોટમાં આપણે ડસ્ટ કરી લઈશું અને વણી લઈશું. સ્ટફિંગ આપણે ભરવાનું છે એટલે થોડું એને મોટું વણી લઈશું. જુઓ, મેં આટલું વણી લીધું છે. હવે મેં જે સ્ટફિંગ બનાવ્યું તો એનો આ રીતનો બોલ બનાવી લીધો છે. પનીર છે એટલે સરસ બાઇન્ડિંગ થઈ જશે અને એને આપણે આખું કવર કરી લઈશું અને સીલ કરી દેવાનું છે સરસ. અને હવે ઉપરથી આપણે થોડો કોરો લોટ ભભરાવીશું નીચે એના ઉપર અને હલકા હાથે વણી લેવાનું છે. પહેલે તમારા હાથથી એને આ રીતે પ્રેસ કરી લેવાનું, તો જે પણ એર હોય ને એ નીકળી જાય, એટલે તમારો પરોઠો ફાટે નહીં અને બધું સ્ટફિંગ તમારું બધી સાઈડે આવે. અને પછી તમારે વણવાનું એને, અને હલકા હાથે વણી લઈશું. અને મને બહુ મોટો નથી જોઈતો એટલે હું નાનો જ વણીશ.
જુઓ, આપણો પરોઠો વણીને રેડી થઈ ગયો છે ને આટલો મેં જાડો રાખ્યો છે ને નાનો આટલી સાઈઝનો કર્યો છે. હવે આપણે એને શેકી લઈશું. આ રીતે જ તમે પરોઠા નાના મોટા, તમને સ્ટફિંગ કેટલું જોવું છે એ પ્રમાણે તમે બનાવી શકો છો. પરોઠાને શેકવા માટે મેં એક પેન મૂકી લીધું છે ને એમાં આપણે જે વણેલો પરોઠો છે એ મૂકીશું અને ધીમા તાપે આપણે એને શેકવાનો છે. પરોઠાની આપણે સાઈડ પર થોડું ઘી લગાવીશું. આજે આપણે ઘીમાં શેકીશું. તમે ઘી અથવા તેલ બંને લઈ શકો છો, તમને જે પણ પસંદ હોય એ. એક સાઈડ આપણે પલટાવી દઈશું. જુઓ, સરસ કલર આવી ગયો છે. હવે બીજી સાઈડ પણ આપણે થોડું 5 ચમચી જેટલું જ ઘી નાખવાનું છે અને ઉપર પણ થોડું નાખી દઈશું. બીજી સાઈડ પણ આપણે પલટાવી લઈશું અને એના પર પણ આપણે ઘી લગાવી દઈશું. હવે પલટાવતા પલટાવતા બંને તરફ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધીને આપણે એને શેકી લેવાનું છે. જુઓ, એ બંને સાઈડ એને સરસ શેકી લીધું છે. તમે જોઈ શકો છો, કલર પણ સરસ આવી ગયો છે. જુઓ મિત્રો, આપણા પરોઠા શેકાઈ ગયા છે ને તમે જોઈ શકો છો, કલર જુઓ એનો એકદમ ટેસ્ટી છે. જોઈ શકો છો, જુઓ કલર એકદમ સરસ આવ્યો છે. એને પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે બધા જ પરોઠા આપણે બનાવી લઈશું. જુઓ, મેં બીજો પરોઠો પણ બનાવી લીધો છે, એને પણ આપણે આ રીતે શેકી લઈશું. જુઓ મિત્રો, આપણો બીજો પરોઠો પણ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો, કલર જુઓ એનો એકદમ સરસ આવ્યો છે. આ જ રીતે બધા જ પરોઠા બનાવી લઈએ અને સર્વ કરી લઈએ. જુઓ મિત્રો, એકદમ હેલ્ધી અને ટેસ્ટી અને એકદમ સોફ્ટ. જુઓ, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને ગરમા ગરમ આ તમે પરોઠા ખાઓ ને તો ખૂબ જ હેલ્ધી છે. અવાકાડો છે અને બધા જ વેજીટેબલ છે. બાળકો વેજીટેબલ નથી ખાતા હોય, તમે આ રીતે આપી શકો છો. બાળકોને અવાકાડોનો ટેસ્ટ પણ નથી ગમતો હોય છે, તમે આ રીતે એને બનાવીને આપી શકો છો. ખૂબ જ ઝડપથી બની જાય છે, કોઈ વધારે કડાકૂટ નથી. એને તમે દહીં સાથે, અથાણા સાથે કે ચા સાથે પણ ખાઈ શકો છો. હું તમને એક કટ કરીને પણ બતાવું છું. જુઓ, તમે જોઈ શકો છો, એનું સ્ટફિંગ જુઓ, દેખાય છે ને એકદમ પરફેક્ટ અને એકદમ ટેસ્ટી. તો મિત્રો, ચોક્કસથી મારી આ રેસીપીને ટ્રાય કરજો. મને લખી જણાવજો કે કેવી લાગી તમને મારી રેસીપી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી હું આવી જ નવી રેસીપી સાથે આવીશ. તમારું ધ્યાન રાખજો. આવજો.